ક્યાંય બોલવાનું જ નહીં તારે. રેડી? હવે ફોન મારું તો બોલવાનું જ નહીં, કોઈ જવાબ જ નહીં દેવાનો. રેડી? જબો જબો જબો. કેમ છે મિત્રો? સ્વાગત છે તમારું એક મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે જ્યાં છે ગુડ આફ્ટરનૂન, કારણ કે રવિવાર હોય ને એટલે આપણે ગુડ આફ્ટરનૂન જ થાય, ગુડ મોર્નિંગ થાય જ નહીં આપણે કોઈ. તો ઘડિયાળમાં 10:30 વાગી ગયા છે અને મમ્મી અહીં બેસી ગયા છે કોથમરી સુધારવા. એટલે તમને ખબર જ હોય કે કોથમરી કેવું કંઈક સુધરવાતું હોય ને એટલે હેને કાંઈક નવીન નવીન બનાવવાનું જ થતું હોય, બરાબર? પકોડા બનાવવાના છે ને એટલા માટે ગામમાં બ્રેડ લેવા જવાનું છે. પછી બે બ્રેડના પેકેટ લઉં કે એક મમ્મી?
તાર દોસ્તાર આવે તો બે, નકર એક.
તો બે લઈ જ લઉં, બરાબર? વેલા હેર બનાવો તો મારી મમ્મી કોઈ દી જિંદગીમાં વેલા હેર બનાવતા જ નથી.
એક પાતળો છે, તને ખાવામાં કઈ નથી વળતું તો એ આમ તો જો, હા ઓહરી ગયા, ફૂંક મારીએ તો ઉડી જાય.
<laughs> એટલે ભાઈ હે ને મારા મમ્મીને અહીંયાથી આપણે Challenge આપી દીધો છે તો મૂંગા રહેવાનો Challenge, એને કઈ બોલવાનું જ નહીં, બરાબર? મેં ઈ મને એમ કે મારે કે આ સુધરી ગયા, આ સુધરી ગયા. મેં મમ્મી એમ કહેતા હું આ સુધાર નાખ્યો, આ સુધાર નાખ્યો. તો મારા મમ્મીને મેં કહી દીધું, મેં તારે હે ને મેં એક મૂંગા રહેવાની Challenge કરી નાખ તો હું હાચો કહું, બરાબર ને? તો મૂંગી હા ક્યાંય બોલવાનું જ નહીં તારે. રેડી? હવે ફોન મારું તો બોલવાનું જ નહીં, કોઈ જવાબ જ નહીં દેવાનો. રેડી? તો મિત્રો મારા મમ્મીએ લઈ લીધો છે મૂંગા રહેવાનો Challenge. હવે એ મૂંગા જ રહે આખો દી. એ એ જબો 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 બુમ બુમ ઓય ઉમ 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 ઉમ. હા હારું, ઓલો ઓલો બાંડિયો ના આવતા આપણે ખબર, ઓલું ચૂપ ચૂપ કે એના જેવું થઈ ગયું કામકાજ. હાલો. કેવડી શાંતિ થઈ મિત્રો, કેવડી શાંતિ. હા, મૂંગે મૂંગું. ચાલો ભાઈ ફટાફટ આપણે એને પકોડા લેતા આવીએ. પકોડા હું બ્રેડ લેતા આવીએ, બ્રેડ લઈને પછી આપણે ખાવાનું છે પકોડા. એ પકોડા બને છે મસ્ત મજાના. પછી અહીંયા કુલર છે, અહીંયા અમારા શેઠિયા ફોનમાં વાત કરે છે.
હા મોટો
બ્રેડના પેકેટ, બરાબર, અને ચટણી અને સેવ. બસ ડુંગળી તો મિત્રો કરે છે એટલે ડુંગળી નથી ખાવી, બરાબર.
ઓલો બંધ કરી દે પછી ટાઈમ વગાડવાની.
સલમાન અંદરમાં શું છે? ખાઈ લ્યો ભાઈ, પછી મોટું હવે બોલો, શું છે?
શાંતિ. મને એક બ્રેડ, એક બે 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 પેકેટ બ્રેડ નાના, બરાબર, અને ચટણી અને સેવ. બે ત્રણ જણા હી. Ready ready.
ચટણી ખરેખર મસ્ત ની હો તમારી ચટણી. ચટણીથી ભાઈ આમ ખરેખર મિત્રો વાત કરો, એમાં શું નાખો હે તમે ચટણીમાં? એવું બધું શું છે આમાં, એ તો કયો મને. તીખી ઓછી રાખજો, તીખી ઓછી. રેડી.
અલગ નાખી સાઈડમાં બાંધી ખાવી ખાય શકે.
રેડી, હાલો. જો મારી મમ્મી બોલ્યા, જો
લીંબુ ને લઈ આવો.
મિત્રો એ રહ્યા જ ના.
પણ મિત્રો લેવાનું હોય તો કેવું પડે ને મારે.
ભાઈ જો પકોડા આવી ગયા હે, પકોડા હું બ્રેડ આવી ગઈ છે. હવે મય તારે બોલવાનું થતું નથી, આજ આખો દી તારો મૌન વ્રત છે.
જી હોય ને ખાઈ લેવો ને, લીંબુ વગરનું, ગરમ મસાલા વગરનું બધું.
હા ખાઈ લે હું બધુંય. એટલે ભાઈ સુગંધ આવે, સુગંધ આવે કે નહીં આવે ખબર? ફીનાઈ નહીં આવે, બીજી કઈ સ્પ્રે ની નથી આવતી, કારણ કે સ્પ્રે તો હું લગાડું ને મિત્રો પછી જ બધી સુગંધ આવે, બાકી એમને ના આવે, બરાબર ને? એની ભાઈ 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 તમે એક વસ્તુ મિત્રો તમને દેખાડું, એક જ વસ્તુ, એક જ વસ્તુ દેખાડું. વાહ વાહ, આ બહુ દેખા, એસી ચીજ બતાએ નહીં જાતી. કઈ કામ છે, કામ કરવું પડે, બરાબર. કોઈ દી એવા પૈસાનું કોઈ દી અભિમાન નહીં કરવાનું, પૈસાનું કોઈ દી અભિમાન નહીં કરવાનું. પૈસા તો ઘણા થઈ જાય, મોજ થઈ જાય, બધું થઈ જાય, પણ હું કે ભાઈ એક જીવનમાં એન્જોયમેન્ટ જરૂરી છે. પૈસા તો આવી જાય, થઈ જાય, કાલે થઈ જાય, બધી વસ્તુ. પૈસાથી તો હું કોઈ દી મૂંઝાતો જ નથી. કે એમ છે ને કે ભાઈ પૈસા આપણે નથી, એવી વસ્તુથી હું કોઈ દી મૂંઝાતો જ નથી. પણ આપણે છે ને મજા જ હોય, તો આપણે પૈસાને એટલું માન નથી આપતા. સૌથી પહેલા પ્રાયોરિટી આપે કે આપને કેવું માન આપ્યું, બસ એ જ છે. તો હવે ફટાફટ મમ્મી પકોડા જેવો બનાવી લઈ, બરાબર. આમાં પકોડા બનાવે તો પકોડા બનાવી લઈ, પછી મિત્રને પણ ઇન્વાઇટ કરેલા છે પકોડા ખાવા માટે, કારણ કે આપણે બધાને ખવડાવવું પીવડાવવું રાજી જ રાખવું, મોજ મજા કરવી. આપણે શું ગ્રુપ સર્કલ ના હોય ને, શું કહેવાય, બેકગ્રાઉન્ડ ના હોય ને મિત્રો, એટલે મજા જ ના આવે. એટલા માટે છે ને ભાઈ કોક કોક આવ્યા રાખે. કાલે હાઈને ભાઈ જમણવાર હતું, બધું ખવડાવ્યું પીવડાવ્યું, બરાબર. અત્યારે પાછું હે તો ભાઈ એના ઘરે ના હોય ને એટલે અમારે સપોર્ટર બનવું પડે એકબીજાના. મારા દોસ્તારના મેં મમ્મી છે ને એ જાત્રામાં ગયા છે, એના મમ્મી ને પપ્પા બે, તો આપણે એને જમાડવું પડે, એ આપણી ફરજ આવે. આપણે પૂછવું પડે, આપણે એના આવકારો આપવો પડે, એમને એમ ના આવે કોઈ પણ માણસ, બરાબર ને? તો આવકારો છે એ સૌથી મોટામાં મોટી વસ્તુ છે, એનાથી વિશેષ કંઈ નથી, પૈસાય નથી. હું તમને કહું ને, પૈસા ગમે એવડા માણસ છે, બરાબર, એ પછી થોડાક એટીટ્યુડ ને બધી એવી વસ્તુ આવી જાય, બાકી આવકારો સૌની મેન છે. બે ખેણ ખોદ કરે છે કયું ના પકોડામાં, એ કે બ્રેડમાં હારાવા જ નથી. મમ્મી શું કરવાનું હોય બ્રેડમાં, શું વાંધો હોય? પકોડા આવા બન્યા છે જુઓ. અહીંયા અમારે બધા જમવા બેસી ગયા છે અને પછી મિત્રો નાવા જવાનું છે, બપોરના નાવા જવાનું છે, બરાબર. નાવા જવા માટે છે ને ખાઈ પીને પછી નાયા હોય ને આવા ધોમ તડકામાં, તમે વિચાર તો કરો, એટલે પછી કંઈક અલગ જ હોય. હા ગટવાણા, હવે હરખું પેટ ભરીને ખાઈ લેજો સારી રીતના, કારણ કે ભાઈ નાવામાં હે ને આપણે નાહીએ ને તો પછી ભૂખ લાગે, તમને ખબર ને?
મજા આવી ગઈ. મહેમાન મોય બેહી ગયા ઘરધણે લખે.
હા, એટલે મહેમાનને હવની મોજ જમાડવાનો. અમારે મહેમાન જો હરમાય નહીં, હવ હવ રીતના લઈને ખાઈ લઈએ, બરાબર?
એ મહેમાન નથી અમારા, એ મહેમાન નથી.
અમારે ઘર જેવું જ આમાં બધા હાયલા રાખે. મમ્મી પાર્ટી દઈ દેવો કે શું છે?
તમારે કોઈ કેવાની પાર્ટી પાર્ટી દઈ દઈને તો પેલા ડબ્બા થઈ ગયા પછી.
<laughs> તો ભાઈ અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.